અને આગળનો હિસાબ તમારો બાકી થાય, છેલ્લી દમ પાણી આલું છું.
ના, એ તો હાલ દેહો અમે.
હા, આટલી વખત પાણી આલું ને કોઈ હિસાબ ક્લિયર કરી જજો.
હા.
બે બાકી.
એ!
હા, જે તમે શાંતિ
ઓગળી નહીં શિકાર. ઓગળી નહીં શિકારી વાત કર, કોણ છે ખબર છે?
હા, તમે
મારા આગળ ઓગળી નહીં શિકારી વાત કરવાની લે.
હા ભાઈ.
ઓળખતો નહીં લે.
બુધાજી, તમે શાંતિ રાખો બુધાજી.
આગળ ઓગળી તમારે ઓગળી કરો લે આર્યો.
નહીં, તમે હા ખાજો.
ઓગળી હાની કરી.
બુધાજી, તમે
ઓગળી હાની કરે તું.
બુધાજી,
મેં કીધું તમારે ઓગળી કરે, હું નહીં બેઠો. તમે હું કભી છો?
ઓગળી નહીં કરી, બોરના પેલા બોરના તમે બુધાજી, બુધાજી મહી નાખજો લે.
ઓગળી હાની કરી ઓગળી હાની કરે.
બુધાજી, તમે ધક્કો લ્યા.
હું કહું?
બુધાજી, બુધાજી, ધોતિયું મારું નેકળ્યું તો તમે બુધાજી, બુધાજી, અલે ઝપક લ્યા, ઝપક લ્યા.
હાની કરી જો તું. ઓગળી હાની કરી લે. ઓગળી કરી જો.
નહીં ઓગળી.
ભાઈ, આમ જોઈ લેજો તમારા હગાને અને હગો એક માં હાથ નહીં ઉપાડતો. નકર ટોકા પડી નાખે.
ઉતાજી, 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 ગાલ થઈ ગયો. ઉતાજી, તમે ઉતાજી, તમે જપજો, જપજો ઉતાજી.
કોઈ બોલતું નહીં.
હગાનું તો એકલા હાજો હોય એના ટોકા ભાઈ નાખું એકલો બેરો થાય.
ઉતાજી.
એ!
બોરવાળા.
પોણી બોણી કશું મારો નહીં, એમ આવતાના પોણી બોણી લેવા હપ્પુતાના હિસાબ આલતો ઘેર આવું છું.
હગા બી કોઈ ઓગળી કર.
કોની ઓગળી તો તેમ હેડજો.
સીરી નાખું.
તમે હેડજો. તને હેડો હેડજો. આ તાને યાર પેલો બોર વાળો હતો, માં તો પોણી બોણી બધા લોથા પડ્યા તાણે. હા, કો પાઘડી મોડું છે હેડજો.
ઓગળી કરી મારા
ઓગળી કરીને ઓગળ કરીને બધું.
ગોડાજી ને, અરે આ ગોડાજી ઓગળી કરવી એટલે ભાઈ પેલા બધું ભરવું પડે.
જજો. નહીં મારું.
હવે હું અપનોરો.
તમે હેડજો, ઘેર હેડજો તમે. હું ના કહું છું કે તમે ઓછો પીવા લે અને અમારા ગામના તમારે હવા ના બગાડવાનું હોય.
કોણ?
તાણ હું કોણ? તમે.
હું મારા ગામમાં કોણ હતું ખબર?
અ.
અરે.